આકાશવાણી ભુજ, સમાચાર વિભાગ રજૂ કરે છે સાપ્તાહિક કાર્યક્રમ સમાચાર દર્પણ. સૌપ્રથમ નજર કરીએ આજના અંકમાં સામેલ મહત્વના સમાચારો પર. મતદાર યાદીની ખાસ સઘન સુધારણા અંતર્ગત જિલ્લામાં ચાલી રહી છે ગણતરીની કામગીરી. જિલ્લા મથક ભુજ શહેરના ચારસો ઇઠ્ઠોતેરમાં સ્થાપના દિવસની કરવામાં આવી પરંપરાગત ઉજવણી. અંજારમાં પૂર્વ કચ્છ ડીઈઓ કચેરી મંજૂર થતાં હવે જિલ્લાના શિક્ષણ તંત્રનું પૂર્વ અને પશ્ચિમ એમ બે ભાગમાં કરવામાં આવશે વિભાજન. માધાપર ખાતેના નવચેતન અંધજન મંડળની બ્રેલ લાઇબ્રેરીના ગ્રંથપાલ ભારતીબેન ચાવડાની ઉત્તમ ગ્રંથપાલ પારિતોષિક માટે થઈ પસંદગી. અને સામાજિક ન્યાય અને અધિકારીતા વિભાગ દ્વારા જિલ્લામાં ચલાવવામાં આવી રહી છે અનેકવિધ કલ્યાણકારી યોજનાઓ. ભારતના ચૂંટણી પંચના આદેશ અનુસાર જિલ્લાના છ વિધાનસભા વિસ્તારમાં તારીખ એક જાન્યુઆરી બે હજાર છવ્વીસની લાયકાતની તારીખના સંદર્ભમાં મતદાર યાદીની ખાસ સઘન સુધારણા અંતર્ગત હાલમાં ગણતરીનો તબક્કો ચાલી રહ્યો છે. આ અંગે વધુ માહિતી આપે છે પરેશ મારુ.
મતદાર યાદીને શુદ્ધ અને પૂર્ણ ક્ષતિરહિત બનાવવા માટે કેન્દ્રીય ચૂંટણી પંચના આદેશ અંતર્ગત કચ્છમાં પણ ખાસ મતદાર યાદી સુધારણા ઝુંબેશનો ધમધમાટ જોવા મળી રહ્યો છે. ભારતના ચૂંટણી પંચે ગુજરાત સહિત બાર રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશો માટે મતદાર યાદીની ખાસ સઘન સુધારણા ઝુંબેશની સમય મર્યાદામાં વધારો કર્યો છે, જે અનુસાર ગણતરીનો તબક્કો અગિયાર ડિસેમ્બર સુધી ચાલશે, જ્યારે સોળ ડિસેમ્બરે ડ્રાફ્ટ મતદાર યાદી પ્રસિદ્ધ કરવામાં આવશે. તદુપરાંત તારીખ સોળ બાર બે હજાર પચીસથી સાત બે બે હજાર છવ્વીસ દરમિયાન વાંધા અરજી અને સુનાવણીની પ્રક્રિયા ચાલશે, જ્યારે ચૌદ બે બે હજાર છવ્વીસના રોજ આખરી મતદાર યાદી પ્રસિદ્ધ કરવામાં આવશે. કચ્છની વાત કરીએ તો જિલ્લામાં પચીસ નવેમ્બર સુધી ચોસઠ પોઈન્ટ પાસઠ ટકા કામગીરી સંપન્ન કરી લેવામાં આવી છે, તો મૃત્યુ પામેલા કે પછી કાયમી સ્થળાંતર થઈ ગયેલા મતદારો શોધવા માટે વિશેષ કવાયત હાથ ધરવામાં આવી છે. કચ્છમાં છ વિધાનસભા ક્ષેત્રના એક હજાર આઠસો અડતાલીસ બૂથમાં સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનની આ કામગીરી હાથ ધરવામાં આવી છે. કચ્છમાં ખાસ મતદાર યાદી સુધારણા ઝુંબેશ અંતર્ગત સોળ લાખ નેવું હજાર પાંચસો ચોર્યાસી મતદારને આવરી લઈ બૂથ લેવલ ઓફિસર મારફતે તમામના એન્યુમેરેશન ફોર્મ આપવામાં આવ્યા હતા. અત્યાર સુધી દસ લાખ બાણું હજાર ચારસો છપ્પન ફોર્મ ભરીને પરત આવતા તેની માહિતી ડિજિટલાઇઝ પણ કરી દેવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે આ આખું એ કાર્ય બે હજાર બેની મતદાર યાદીના આધારે કરવામાં આવી રહ્યું છે. નાયબ જિલ્લા ચૂંટણી અધિકારીએ કહ્યું કે એસઆઈઆરની ચોસઠ ટકા કામગીરી ઉપરાંત જેઓ મૃત્યુ પામ્યા છે એવા મતદારોના નામ મતદાર યાદીમાંથી શોધવા તેમજ કાયમી સ્થળાંતરિત થયેલા મતદારોના નામ તારવવા માટેનું કામ ચાલી રહ્યું છે, જેમાં અત્યાર સુધી ઓગણએંસી હજાર ચારસો તોતેર મતદાર એવા શોધી કઢાયા છે કે તેમના નામ મતદાર યાદીમાંથી નીકળી જશે. આ ઓગણએંસી હજાર ચારસો તોતેર મતદારમાં અઠ્યાવીસ હજાર આઠસો પચાસ મૃત્યુ પામેલા તેમજ તેતાલીસ હજાર છસો તેતાલીસ સ્થળાંતરિત થયેલા મતદારોનો સમાવેશ થાય છે. કચ્છ દર્પણ માટે પરેશ મારુ.
ભુજ શહેરના ચારસો ઇઠ્ઠોતેરમાં સ્થાપના દિવસની પરંપરાગત ઉજવણી કરવામાં આવી. આ નિમિત્તે પ્રાગ મહેલમાં વર્ષો જૂની ખીલી પૂજનની વિધિ કરવામાં આવી હતી અને કેક કાપીને શહેરનો જન્મદિવસ ઉજવાયો હતો. આ ઉજવણીમાં જિલ્લાના સાંસદ, ભુજના ધારાસભ્ય અને રાજવી પરિવારના સભ્યો પણ જોડાયા હતા. રાજવી પરિવારના મયુરધ્વજસિંહ જાડેજાએ આ અંગે આ મુજબ જણાવ્યું હતું.
ભુજનો સ્થાપના દિવસ અને જેને આપણે હિસ્ટ્રીને જેને કહી કે ખીલ્લી ખોડી, ચારસો ને સેવન્ટી સેવન યર્સ પહેલાં ભુજની સ્થાપના થઈ. મહારાવ શ્રી ખેંગારજી the first આખું કચ્છને ભેગું કરી અને રાજધાની સ્થાપી અને અહીંયા ખીલી ખોડી. આ એક ઐતિહાસિક જગ્યા છે અને વર્ષોથી વર્ષો આ ખીલી પૂજન થઈ રહ્યું છે. પહેલાં જ્યારે રાજાશાહી હતી ત્યારે રાજા કે મહારાવશ્રી કરતા, જેવી લોકશાહી આવી ત્યારે સર્વને ભેગા કરીને આજના ભુજના આપણા નગર અધ્યક્ષ કે નગરપાલિકાના જે કોઈ આખી ટીમ હોય એ સાથે મળીને કરે છે. રાજવી પરિવાર સાથે રહે છે. અને આપ જે ભુજનું જે ઇતિહાસ છે એને આગળ આપણે આપ જો કહી તો આજે કોઈ નાની મોટી કન્ટ્રીના એ બસો અઢીસો વર્ષ થયા હોય, આપનો ભુજનો પાંચસો વર્ષનો તો ઇતિહાસ ખાલી ભુજનો છે. પાંચસો વર્ષ કહે એટલે આપને કહ્યું, આપ જે આ પ્રાંગણમાં ઊભા છો આ સાડા ત્રણસો ચારસો વર્ષની જૂની દિવાલો ઊભી છે અને આ અને આપણી આ હિસ્ટ્રી છે, આપણે આને જાળવી રાખવી જોઈએ. અને આપણે હર હંમેશની જેમ જેમ ભુજને ભુજની જે કંઈ હેરિટેજ પ્રોપર્ટીઝ છે એનું આપણું આપણે આપણી આ હેરિટેજ છે એને આપણે સાચવવું જોઈએ. અને આ સ્થાપના દિવસે ભુજને, આખા ભુજના લોકોને સુખાકારી માટે અમે આજે પૂજા કરી.
ભુજના ઉપનગરપતિ ઘનશ્યામ ઠક્કરે પણ વધુ માહિતી આપી હતી.
ચારસો અઠ્ઠોતેરમાં સ્થાપના દિવસ નિમિત્તે ભુજ શહેરના તમામ નાગરિકોને આજના દિવસે સ્થાપના દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. આપણો જે ઇતિહાસ છે એ રાજાશાહી વખતથી જે આપણો ભુજનું નામકરણ થયું ત્યારથી આજ દિન સુધી દરેક નગરપતિ, પહેલે રાજવી પરિવાર અને ત્યારબાદ નગરપતિએ આ પૂજા અર્ચનાનો લાભ મળ્યો છે. સદનસીબે મા આશાપુરાના આશીર્વાદથી આજે મારા ફાળે પૂજન વિધિનો લાભ મળ્યું. એના માટે હું માતાજીને પ્રાર્થના અને ખૂબ ખૂબ આભાર માનું છું કે મને આવો સરસ લાવો મળ્યો. અને ભુજ નગરજનો, આપણો જે ભુજંગ દેવ, પાંચ નાકા અને છઠ્ઠી બારી, આ આપણો ભુજ શહેર અને ભૂકંપ પછી આપણો જે ભુજ શહેર છે ખૂબ જ વિકસતો થયો છે, ખૂબ જ વ્યાપ વધ્યું છે અને ખૂબ ડેવલપમેન્ટ પણ થયું છે. અને આવનાર સમયમાં એ ડેવલપમેન્ટમાં ક્યાં પણ ત્રુટીઓ હશે તો ચોક્કસ આપણે સૌ સાથે મળી અને એ ત્રુટીઓ પરિપૂર્ણ કરશું.
શિક્ષણ વિભાગે રાજ્યમાં નવી છ જિલ્લા શિક્ષણાધિકારી ડીઈઓ કચેરીને મંજૂરી આપી છે, જે પૈકી અંજારમાં પૂર્વ કચ્છ ડીઈઓ કચેરી મંજૂર થઈ છે. જેથી કચ્છ જિલ્લાના શિક્ષણતંત્રનું અંજારમાં પૂર્વ કચ્છ ડીઈઓ કચેરી અને ભુજમાં પશ્ચિમ કચ્છ ડીઈઓ કચેરી એમ બે ભાગમાં વિભાજન કરવામાં આવશે. પૂર્વ વિસ્તારમાં બસો અઠ્ઠાવન શાળાઓ અને પશ્ચિમ વિસ્તારમાં ત્રણસો ઓગણત્રીસ શાળાઓ રાખવામાં આવી છે. જિલ્લા શિક્ષણાધિકારી સંજય પરમારે આ અંગે વધુ માહિતી આપી હતી.
રાજ્ય સરકારના શિક્ષણ વિભાગ દ્વારા પાંચ મહાનગરપાલિકાઓ, જેના અંદર અમદાવાદથી શરૂ કરી સુરત, વડોદરા, રાજકોટ, ગાંધીનગર અને એ ઉપરાંત કચ્છ જિલ્લાના અંદર નવી જિલ્લા શિક્ષણાધિકારી કચેરી એ મંજૂર કરવામાં આવેલ, જે સંદર્ભે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જેના અંદર આપણને મહેકમની ફાળવણી પણ થઈ ગઈ છે અને કચેરી શરૂ કરવા માટેની મંજૂરી પણ મળી ગઈ છે. એના અંદર આપણે અંજાર ખાતે અત્યારે હાલ કામચલાઉ ધોરણે ડીવી હાઈસ્કૂલના અંદર કામચલાઉ કચેરી આપણે શરૂ કરીશું ટૂંક સમયના અંદર, જેના અંદર કુલ અત્યારે હાલ જે આપણે અંજારના અંદર એ બસો અઠ્ઠાવન શાળાઓ રહેશે. ચાર તાલુકા રાપર, ભચાઉ, અંજાર અને ગાંધીધામ, આ ચાર તાલુકાનો એમાં સમાવેશ થશે. એના અંદર વર્ગ બેની બે જગ્યાઓ મંજૂર થઈ ગઈ છે. એ ઉપરાંત ત્રણ જગ્યાઓ આપણા એઈઆઈની જગ્યા મંજૂર થઈ ગયેલી છે અને કારકુન કક્ષાની ટોટલ દસ જગ્યાઓ મંજૂર થઈ છે. એટલે એ બધી જ એની પ્રક્રિયાઓ કમિશનર શાળાઓની કચેરી દ્વારા એના ડિટેલ હુકમ થશે, પરંતુ કામચલાઉ ધોરણે એ આપણે કચેરી શરૂ કરવા જઈ રહ્યા છીએ. અને એ ઉપરાંત રાજ્યના અંદર બીજી પાંચ જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી પણ શરૂ થશે અને પેરેલલ આપણી આ કચેરી શરૂ થશે. ખાસ કરીને આપણા કચ્છના માન્ય મંત્રી શ્રી ત્રિકમભાઈ સાંગા સાહેબના અમે તારીખ લઈશું અને એમના હસ્તે ટૂંક સમયના અંદર આ કચેરીનું ઓપનિંગ થશે.
રાજ્ય સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ દ્વારા માધાપર ખાતેના નવચેતન અંધજન મંડળ દ્વારા સંચાલિત જ્ઞાનજ્યોત બ્રેઇલ લાઇબ્રેરીને રાજ્યકક્ષાએ ઉત્તમ ગ્રંથાલય અને આ લાઇબ્રેરીના ગ્રંથપાલ ભારતીબેન ચાવડાની ઉત્તમ ગ્રંથપાલ પારિતોષિક માટે પસંદગી થઈ છે. આ અંગે આકાશવાણીને પોતાનો પ્રતિભાવ આપતા તેમણે આ મુજબ જણાવ્યું હતું.
સ્વશ્રી મોતીભાઈ અમીન ઉત્તમ ગ્રંથાલય સેવા પારિતોષિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે અમારા શ્રી જ્ઞાનજ્યોત બ્રેલ પુસ્તકાલયને મળેલ ઉત્તમ ગ્રંથાલય તરીકેનું સન્માન અને ઉત્તમ ગ્રંથપાલ તરીકે પસંદગી બદલ હું અંતર્મનથી આનંદની લાગણી અનુભવું છું. પ્રજ્ઞાચક્ષુ બાળકો અને વાચકોમાં વાંચન સંસ્કૃતિ વિકસાવવા કરેલા મારા પ્રયત્નોને સરકાર રાજ્ય સ્તરે માન્યતા મળી છે, એ મારા માટે અતિ ગૌરવની વાત છે. આગામી સમયમાં પણ તે જ સમર્પણ, પ્રેમ અને જવાબદારી સાથે પુસ્તકાલય સેવાઓને વધુ અસરકારક બનાવવા હું સતત યોગદાન આપતી રહીશ. અહીં હું અમારી સંસ્થા શ્રી નવચેતન અંધજન મંડળની હૃદયપૂર્વક આભારી છું. મને સ્વતંત્ર રીતે કાર્ય કરવાની વિસ્તૃત તક પૂરી પાડનાર જનરલ સેક્રેટરી શ્રી લાલજીભાઈ પ્રજાપતિ, હિમાંશુભાઈ સોમપુરા તથા સમસ્ત ટ્રસ્ટીગણનો હું વિશેષ આભાર વ્યક્ત કરું છું. આ સન્માન માત્ર મારા માટે નહીં, પરંતુ દ્રષ્ટિ દિવ્યાંગ વાચકોની પ્રગતિ અને તેઓમાં જ્ઞાન પ્રાપ્તિનો ઉમંગ વધારવા કરાયેલા સમૂહ પ્રયત્નોનું ચિહ્ન છે.
સામાજિક ન્યાય અને અધિકારીતા વિભાગ દ્વારા જિલ્લામાં અનેકવિધ કલ્યાણકારી યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. સમાજ કલ્યાણ અનુસૂચિત જાતિના નાયબ નિયામક we are રોહિતે આ અંગે જાણકારી આપી હતી.
અમારો વિભાગ અનુસૂચિત જાતિ સમાજ કલ્યાણ જે છે એ હાલમાં કચ્છ જિલ્લાના દસે દસ તાલુકાઓ જે છે એમાં ગ્રામ્ય વિસ્તારમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર આવાસ યોજના છે, કુંવરબાઈનું મામેરું છે, રાજા હરિશ્ચંદ્ર મરણોત્તર સહાય યોજના છે અને વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓ માટે બાલવાટિકાથી લઈને પોસ્ટ ગ્રેજ્યુએટ સુધીની શૈક્ષણિક શિષ્યવૃત્તિની યોજનાઓ પણ અમલમાં છે. હાલમાં પોસ્ટ મેટ્રિકની શિષ્યવૃત્તિની એપ્લિકેશનનું પોર્ટલ ચાલુ છે, તો સત્વરે વિદ્યાર્થીઓએ પોતાની અરજી પોર્ટલ ઉપર જમા સબમિટ કરવી. તેમજ હાલ સરકારની બીજી યોજનાઓનો પરિચય કેળવીએ તો સવિતાબાઈ આંબેડકર આંતરજ્ઞાતીય લગ્ન યોજના છે, જેમાં સરકાર દ્વારા અઢી લાખ રૂપિયા આપવામાં આવે છે. એ જ રીતે વિદેશ અભ્યાસ લોન યોજના છે, જેમાં અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓ જે કોઈ વિદેશમાં ભણવા માગતા હોય એને સરકાર દ્વારા પંદર લાખ રૂપિયાની લોન યોજના અમલમાં છે.
તેમજ કોમર્શિયલ પાયલોટ માટે અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓ માટે પચીસ લાખ રૂપિયાની લોન યોજના અમલમાં છે. તો સામાજિક ન્યાય અને અધિકારીતા વિભાગ અનુસૂચિત જાતિના સમાજ કલ્યાણ માટે, તેમના સામાજિક અને આર્થિક અને શૈક્ષણિક વિકાસ માટે સંપૂર્ણ રીતે કટિબદ્ધ છે.
શ્રોતા મિત્રો, હવે વીતેલા સપ્તાહના કચ્છના અન્ય મહત્વના સમાચારો પર એક નજર કરીએ. પ્રસ્તુત કરી રહ્યા છે કલ્પના શાહ.
કચ્છ અને સૌરાષ્ટ્રમાં યોજાનારી આગામી Vibrant Gujarat Regional Conference Kutch અને સૌરાષ્ટ્રની હસ્તકલા અને હાથવણાટ કારીગરોની ક્ષમતાને વેગ આપશે. દીનદયાળ પોર્ટ ઓથોરિટી કંડલાએ નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં એકસો મિલિયન ટન કાર્ગો હેન્ડલિંગ કરી ભારતના સૌથી ઝડપી મુખ્ય બંદર બનવાની સિદ્ધિ પ્રાપ્ત કરી. નવા શ્રમ સુધારાના અમલીકરણ માટે દીનદયાળ પોર્ટ ઓથોરિટીએ બંદર પર કામ કરતા તમામ મજૂરો અને હિસ્સેદારોમાં જાગૃતિ લાવવા માટે વિવિધ પગલાં લીધા. રાજ્યભરની સાથે કચ્છમાં પણ સંવિધાન દિવસની ઉજવણી કરાઈ. બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના યોગદાનને યાદ કરવામાં આવ્યા. પચ્છમ વિસ્તારના ગામડાઓમાં ઘેટા બકરામાં ખરવા મોવાસાની બીમારીએ માથું ઉંચકતા માલધારીઓ ચિંતિત બન્યા. કચ્છી ભરતકામ પર ચાલીસ વર્ષ સંશોધન કરનાર ડોક્ટર પ્રિયારાજ વિલિયમ્સના ત્રણસો પાનાના અંગ્રેજી ગ્રંથ એક્વિઝિટ એમ્બ્રોઇડરી ઓફ કચ્છનું ભુજ ખાતે વિમોચન કરવામાં આવ્યું. કચ્છના જાણીતા સિંધી સર્જક કલાધર મુતવાને તેમના સિંધી વાર્તા સંગ્રહ ઉકીરને ગુજરાત સરકારની સિંધી સાહિત્ય અકાદમીનો વર્ષ બે હજાર ત્રેવીસનો પ્રથમ પુરસ્કાર જાહેર કરાયો. ગાંધીધામ મહાનગરપાલિકા અને ઇસરો અમદાવાદ દ્વારા મૈત્રી મહાવિદ્યાલય આદિપુર ખાતે ત્રિદિવસીય વિક્રમ સારાભાઈ સ્પેસ એક્ઝિબિશનનું આયોજન કરાયું. બસો કરોડના ખર્ચે તૈયાર થઈ રહેલા ભુજના નવા રેલવે સ્ટેશનનું કાર્ય હવે અંતિમ તબક્કામાં. આગામી માર્ચ મહિના સુધીમાં સ્ટેશન બનીને તૈયાર થઈ જશે. ભચાઉમાં સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી અંતર્ગત કૃષિ મહાવિદ્યાલયની નવી ઇમારતનું રાજ્યના કૃષિ કોલેજના કુલપતિ ડોક્ટર આર એમ ચૌહાણના હસ્તે ઉદ્ઘાટન કરાયું. આપણી સરહદ ઓળખો કાર્યક્રમનો ભુજથી પ્રારંભ કરવામાં આવ્યો. રાજ્યભરના અલગ અલગ જિલ્લામાંથી એકસો જેટલા યુવક યુવતીઓ જોડાયા. કલ્પના શાહ, સમાચાર દર્પણ માટે આકાશવાણી ભુજ.
અને આ સાથે સમાચાર દર્પણનો આજનો અંક અહીં પૂરો થયો. ફરી મળીશું આવતા સોમવારે એક નવા અંક સાથે. નિર્માણ અને રજૂઆત અશરફ નથવાણી, સંકલન પરેશ મારુ. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું. સમાચાર દર્પણ કાર્યક્રમ આકાશવાણી ભુજ સમાચાર વિભાગ દ્વારા દર સોમવારે રાત્રે નવ વાગ્યે પંદર મિનિટે રજૂ કરવામાં આવે છે.